પાટણની આદર્શ વિદ્યાલયમાં યોજાયેલી સાધારણ સભામાં બબાલ થઈ, ત્યારે અખિલ આંજણા ચૌધરી સમાજની સાધારણ સભામાં બબાલ થઈ હતી. નવા પ્રમુખની વરણી માટે આ સભા યોજાઈ હતી. સભામાં બે જૂથ વચ્ચે મામલો ઉગ્ર થયો અને પથ્થરમારો અને સામસામે છૂટા હાથની મારામારી પણ થઈ હતી. 10થી વધુ લોકોને ઈજા પહોંચી છે, ત્યારે આદર્શ વિદ્યાલયમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. તો પથ્થરમારો અને સામસામે છૂટા હાથની મારામારી પણ થઈ હતી. અહીંયાને 10થી વધુ લોકોને ઈજા પહોંચી છે, ત્યારે પોલીસે બંદોબસ્ત ખડકી દીધો છે. આદર્શ વિદ્યાલયમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે અને અહીંયા પાટણની આદર્શ વિદ્યાલયમાં યોજાયેલી સાધારણ સભામાં બબાલ થઈ હતી. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા હર્ષદ પાસેથી. હર્ષદ, ખાસ કરીને બબાલ થવાનું મુખ્ય કારણ શું હતું અને હાલમાં શું પરિસ્થિતિ છે?
અંકુર, પાટણ શહેરમાં આવેલ આદર્શ વિદ્યાલયમાં આજે અખિલ આંજણા ચૌધરી સમાજની સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે આંજણા સમાજના જે પ્રમુખ તેમજ હોદ્દેદારોની નિમણૂકની આજે જે વાત હતી ને તેને લઈને આજે સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાધારણ સભાની અંદર જે જૂથ પડી જવા પામ્યા હતા અને જેને લઈને ઉગ્ર બોલાચાલી થઈ હતી. ત્યારબાદ જે કહેવાય કે હિંસક અથડામણ થઈ હતી, છૂટા હાથની મારામારી તેમજ પથ્થરમારો થયો હતો ને તેમાં 10થી વધુ લોકો જે કહેવાય કે ગંભીર રીતે અને સામાન્ય ઇજાઓ થઈ છે. મોટાભાગના જે લોકો છે તેઓને ધારપુર હોસ્પિટલ તેમજ પાટણ સિવિલ હોસ્પિટલ માટે ખસેડવામાં આવ્યા છે. પરંતુ આજે વાત કરવામાં આવે તો જે પ્રમુખ બનવાની વાતને લઈને બે જૂથ પડ્યા હતા અને તેને લઈને કોઈ મતભેદ થતા બે વિભાગ પડી ગયા અને સમાજને ચૌધરી સમાજમાં જે કહેવાય કે વિદ્યાલયમાં પ્રથમ વખત આવી ઘટના બની છે અને તેમાં હાલ પાટણ જિલ્લાની તમામ જે પોલીસ કહેવાય, એલસીબી, એસઓજી, તમામ જે પોલીસનો જે સ્ટાફ જે છે તે વિદ્યાલય ખાતે ખડકી દેવામાં આવે છે. હાલ આજે વિદ્યાલયનો જે માર્ગ જે છે તે પણ બંધ થઈ જવા પામે છે, કારણ કે પોલીસની તમામ ગાડીઓ જે છે તે માર્ગ ઉપર ખડકી દેવામાં આવે છે. 108 પણ ત્યાં રાખવામાં આવી છે. હાલ જે વાતાવરણ જે કહેવાય છે તે આજે વિદ્યાલય બહારનું તંગ વાતાવરણ જોવા મળી રહ્યું છે.
જી, આભાર હર્ષદ માહિતી આપવા બદલ.